જય મોગલ જય મણિધર જય વડવાળી જય ઘબરાવાળી મિત્રો મોગલધામ કબરાવથી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે મણિધર બાપુ મિત્રો એ ધ્યાન રાખજો સમાજમાં જે હાચું કહે ને એને બોલવા દીઓ બધા ભલે હાચા જ હોય છે પણ મારે તમારું નથી લેવું નથી કોઈનું લેવું પણ સમાજમાં જે સારું બોલે છે સારા કાર્ય કરે હાચાને તો બોલવા દો આ ઓના જ એવું થયું કે દેશી છે તમને ખબર ન જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો મારી ખાય અને ન બોલું બાપ કૂતો ખાય એના દેવું થયું જો હાચું ગલે છે ને બીજું કે આવું કોઈ એમના વખાણ નથી કરતો કોઈને હું ચારણસો પણ મારે બોલવું જોઈએ કારણ કે અમે બધા અઢારે વર્ણને લઈને હાલી છે હાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં એનું સન્માન ન કરો તો કાંઈ નહીં પણ ખોટે ખોટા આપશે નો નાખો બહુ પાપ છે આ તમે ગુનેગાર બનો છો સમજાવી ડીંગા ઢીંગા મારવા એ બહુ પાપ છે બીજું સાચું કહે છે તો સાચું છે ને રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને એની નોંધણી થતી હતી પણ આ બધું કેવું છે હવે અમે બોલીશ તો તમારા ફી સુટી જાય છે એટલે અમુક જરી સમજો તમે જે જગદીશભાઈ મહેતા કહે છે સાચું કહે છે મારે એનું નથી લેવું તમારું નથી લેવું પણ ત્રીજું નેત્ર છે નારદ હકીકતની વાત કરતા એને નારદ મુનિનો કો ઋષિ છે બ્રહ્માનો દીકરો છે હકીકત કહેતા હતા કે અહીંયા ઘટના બનવાની છે અને બનતી હતી અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે થાય છે તો હાચું કે છે તમે હું કામ આપશો કે આને આમ લીધું નાના આમ લીધું અરે ભાઈ તમે ક્યાં દૂધ ધોયેલા છો તમે એ કોઈ દૂધ ધોયેલા આવો જે તમે ઢીંગા મારો છો ને એ સમજી લેજો દુનિયા બધી જાણે છે શું કામ તમે ભારે ભારે હલકા થાવશો પણ પેટ છે હોઉં ને હોય પેટને સમજી ગયા ને તમે આ વસ્તુ સમજો તમે પણ આવા હાવશે કોનો નખો આ માથે આ તમે ગુનેગાર બનો છો એક જાતનો કોઈ માણા માથે સમજાવ એના નાપશે અને કદાચ હાલો હોય તો શું તમારે પેપરુફ છે પુરાવો શું છે કારણ કે અત્યારે મૌખિક નથી આવતું એનો રિવિડિયો જોવે ભાઈ કોરાટે નથી માન્ય રાખતા રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે ખોટા ખોટા વાતો ન કરો તમે ગુનેગાર બનાવશો એનું પ્રૂફ હોય વિડીયો હોય આ હું બોલું પ્રૂફ છે મોગલ નામથી આ બાપુ છે જગદીશભાઈ હું કોઈ પત્રકારનો વિરોધ નહીં આ હાથું કહેવાળો કોઈના બાપનું આટલું નથી એમાં હું તો મને કહી દઈએ બધાને કહી દઈએ કારણ કે એનો ધર્મ છે એની ફરજ છે અને જો પત્રકાર હાથું નહીં કહે તો પછી મારા તમારો અવાજ કોણ સાંભળશે છે તો કાલે એનો અવાજ ડબ્બી દઈશું આપણે ન કરો આને ગમતું નથી આવીને કારણ કે સત્ય છે સત્ય છે કીધું ને કે બેટા તારી હાથી માં છે જે જન્મદિશ કે જે ધરતી કપ માં મારી માં મરી ગઈ ને મને એમ કહેતી હતી કે આ તને હું ખાવા નહીં દઉં અને અડધી કલાક થાય ગામમાં ગોતવા નીકળતી મારા દીકરાને ને અને મને ગોતીને ને આવતી હતી અલી ખોટી અને આ નવી આવી એ નવી એમ કે આજે હું તને ખાવા ન દઉં તો હવાથી હાજર મને ખાવા નથી દેતી એ હાચા બોલીશ જરી સમજો આ અરત તમને નહીં સમજો હું અભણસો સમજી લ્યો અને રવા દો આ માણસની બધા વર્ણને જરૂર છે અને આની ભેળો બધા વર્ણ છે અઢારે વર્ણ છે એમ બધાયની જરૂર છે નિંદામણ કાઢવા વાળાની જરૂર છે એમ આવા માણસો બોલશે ને તો બધાને કામ ભલે તમે કરો જ છો પણ આવા માણસની જરૂર છે સમાજ માટે બોલે છે ઉપયોગી છે અને હાચા છે તો બોલવા દીઓ શું કામ તમે તમે ઓલું કરો અને બીજું તમારા બોલવા કે મારા બોલવાથી એનો વાળ નહીં વાંકો વળે બરાબર દુનિયા છે આ તો હિતા દેવી હિતાની જંગલમાં પુત્ર જણાવી દીધા આ સમાજ છે એમ આ રવા દો સાચું જે કામ કરે છે એ કરવા દો અને હાચો માણસ છે છે અને છે આ એક મોગલ ધામથી બાપુનો અવાજ છે પણ ગુનેગાર બનો છો કોઈ પણ વાત વધારી ગુનેગાર છે હર કોઈ માણસ કરી છે નથી કીડો મારતા આપણે ભૂલ જ કરી છે એમ રવાદીઓ આનું કારણ કે આ મોગલ એને માની રહી છે પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો કોઈ કારણને હું માનતો જ નથી કોઈ પણ આવે મારું કામ છે આશીર્વાદ દેવાનું આશીર્વાદ દેવા નથી દેવા જાય પણ આપશકો નો નખર સમાજમાં હાચા માણની જરૂર છે કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી રૂપિયા મૂકવાના ઠેકાણા છે એમ હાચું કે એની નોંધણી કરો તમે સન્માન ન કરો ક્યાંય નહીં અમારું જોતું નથી તમારા ઘર હાસવીને બેહોત બસ છે પણ હાચા માણવાની જરૂર છે હું એને બિરદાવું છું અને માણસની જરૂર છે જય મોગલ જય મણીધર જય વડવાળી